અને રાજ્યની સરકાર આવા લોકો ડિપોર્ટ કરીને જ્યારે પાછા આવે છે ત્યારે આ લોકો જનતા સાથે કે મીડિયા સાથે વાત ન કરી શકે એના માટે એમના મોઢા ઉપર રૂમાલ બાંધીને જ્યારે કોઈ સંદિગ્ધ કામગીરી કરી પાછા આવ્યા હોય એ રીતે એમને કોઈ ખોરામાં ધકેલી દે છે રાજ્યની સરકાર ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી ના કરે

માણસ બીજા કુવા સુધી જઈ શકે એવી સુરંગો બનાવેલી છે ઇલિગલ માઇનિંગ માટે શું રાજ્યની સરકાર આવા ખનીજ માફિયાઓની સામે ગુસ્સી ટોકનો કાયદો લગાડવા માંગે છે સરકારની વિરુદ્ધ લડતા એક્ટિવિસ્ટોની સામે ગુસ્સી ટોકનો કાયદો લગાવે છે પણ ગુજરાતને લૂંટી રહેલા સુરેન્દ્રનગરને લૂંટી રહેલા આ બેફામ પડેલા ખનન માફિયાઓની સામે શું રાજ્યની સરકાર ગુસ્સી ટોકનો કાયદો લગાવવા માંગે છે આ મુદ્દે પણ રાજ્યની સરકાર પાસે કોઈ જવાબ નહોતો નકલી કચેરીની પણ વાત કરી પીએસઆઈ પીઆઈ ડીવાઈસની નકલી નકલી અદાલત સિંચાઈ વિભાગની કચેરી નકલી નકલી જજ આ ગુજરાતની વિધાનસભાનું મકાન બન્યું ત્યારથી આજ દિન સુધીમાં ભૂપેન્દ્રભાઈની સરકાર સિવાય કોઈ પણ મુખ્યમંત્રી નથી રહ્યા જેના મુગલ ઉપર નકલી કચેરી રૂપી આટલા બોલ પિંચ લાગેલા હોય તમારો સવાલ હતો કે શું આજની સરકાર આ નકલી કચેરીવાળા તમામ પ્રકરણોની ટ્રાયલ એક વર્ષમાં સ્પેશિયલ કોર્ટમાં પૂરી કરવા માંગે છે આ મુદ્દે પર એમણે કોઈ જવાબ નહી આપ્યો આજે બહુ એક અનફોર્ચ્યુનેટ કમનસીબ ચિંતાજનક ઘટના આપણી સામે આવી છે કે છે અમરેલીના એક શિક્ષકે કેટલીક માસૂમ બાળકીઓ સાથે છેડા કર્યા દુષ્કર્મ કર્યું એની ફરિયાદ સામે આવી છે અત્યંત ચિંતાજનક વિષય છે પણ જે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો એક ધારાસભ્ય નામે ગજેન્દ્રસિંહ પરમાર એની સામે હાઈકોર્ટના આદેશના પગલે ગુનો દાખલ થયો બળાત્કારનો

ગજેન્દ્રસિંહ પરમાર એની તમે ધરપકડ કરીને બતાવો આ મુદ્દે પણ આખી ભારતીય જનતા પાર્ટીની કેબિનેટ અને તરામ તમામ તમામ ધારાસભ્ય મૌન હતા એટલે ભોગ બનેલી દુષ્કર્મનો ભોગ બનેલી દીકરીના મુદ્દે ભાજપના પ્રવક્તાઓ સિમ્પથેટિક વલણ મીડિયાની સમક્ષ રજૂ કરશે અગાઉની ભૂતકાળની ઘટનાઓની જેમ પણ ગુજરાતમાં બેન દીકરીઓને માતાઓ ક્યાંથી સુરક્ષિત હોય એ ભાજપનો એક ધારસ પોતે જ એ બળાત્કારી બનીને ફરતો હોય અને બધા સોશિયલ મીડિયામાં કદાચ તમે વિઝ્યુઅલ જોયા છે કુંભના મેળામાં ફરતો તો હવે સમજાયું કે એ માણસ કુંભમાં પાપ ધોવા માટે કેમ ગયો બળાત્કારના આરોપીની ધરપકડ ફક્ત એ ભાજપનો ધારસ છે એના કારણે ન થાય આ ગુજરાત કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવું ન જોઈએ આમાં એક પણ મુદ્દાનો જવાબ ભારતીય જનતા પાર્ટીની સરકાર જોડે નહોતો वैष्णव जन तो ते ने जे दे